ક્યાં જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજા બાજ ને યારા બાળ રે, જીજા બાજ ને યારા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને યારા બાળ રે, જીજાબાઈ ને યારા બાળ. બાલુડાને માતું ચોળે, જણાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે. ભાઈ ભાઈ, મને સંભળાય એવું કરો ભાઈ. પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. આ બારણ. પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. માતાજીને મુખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. એ આ બારણા. જય જય ગુરુદેવ.
આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. કાલે તારા મોઢડા માથે ધુઆધાર કોક મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર કોક મંડાશે. આ તારા રા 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 તારા રા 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 તારા રા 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 તારા રા રા આ તારા રા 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 તારા રા રા. એ હા સરકારી, હા ભાઈ ભાઈ ભાઈ, જય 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 ગુરુદેવ. આયા અમારે ભાઈ મુકેશ સદગુરુ મહારાજ સ્વરૂપાનંદ સ્વામીની એક જબરદસ્ત તસવીર બનાવી અને રાજુભાઈને ભાઈ ભાઈ ભાઈ. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ કાળજે કે હરિયાળ રે, શિવા કાળજે કે હરિયાળ.
સાહેબ, આ દીકરીઓ આવડી આવડી પૈસાનો ઘોળ કરે છે, એકવાર તાળીઓથી એને વધાવી લો યાર. આ હાલરડું એની સાક્ષી પૂરે છે. પેટમાં પોટીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. હવે ઓકે, જે માના પેટમાં બાળક હોય ને જેને રામાયણના ગીતાના પાઠ કર્યા હોય, એ દીકરી કે દીકરાનો જન્મ થાય ને એ કા દાતાર જન્મે, કા સુરવીર જન્મે, અને કાં તો નરસિંહ મહેતા જેવો એવો ભક્ત જન્મે, ભગવાનને આ ઉપરથી નીચે સુધી આવવું પડે આવો દીકરો જન્મે. એટલા માટે આમાં કીધું છે હાલરડામાં અમારા ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ શું કીધું? લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાટ રે શિવા તાણ જે કે હરિયા. તે દી સિંદુરિયા થાપા સાથી માથે ઝીલવા બાપા, તે દી સિંદુરિયા થાપા સાથી માથે ઝીલવા બાપા. આ તારા રા રા તારા રા રા તારા રા રા તારા રા રા આ તારા રા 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 તારા રા રા તારા રા તારા રા રા. હા, સરકારી ભાઈ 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 ભાઈ. ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના, માથુડા મુહાણે જેના, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. લા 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 લા. જય જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ગંગાજી કે બોલી જમુનાજીના મારે નીર ગંગામાં નથી નાવું. ગંગાજી કે બોલી જમુનાજીના મારે નીર ગંગામાં નથી નાવું. નમતી હાજે ઓલી, નમતી હાજે ઓલી, નમણી જોગણના, નમતી આજે ઓલી, નમણી જોગણના, ઉનાયા ઉડે મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકુરજી નથી જાવું. પીળા પીતાંબર મારે જરકસી જામા ભાઈ વાઘામાં નથી વીટળાવું. તમે ધીંગાણું કરવા જાવ, તમારી બંદૂક નબળી હોય ને, કોક મારીને વયા જાય યાર. બારડ સાહેબ, યુદ્ધના મેદાનમાં ઉતરો તો બખ્તરની એક કડી ભીરો ને બીજી ફરડા કરીને તૂટી જાય. હારી રાંગમાં ઘોડી હોય તો ધીંગાણું જીતી શકાય. એટલે આખો હાથી દાનમાં દઈ દીધો, પણ સાલો અંબાડીમાં લોભ કર્યો એવું લાગે છે યાર. પીળા પીતાંબર મારે જરકસી જામા ભાઈ વાઘામાં નથી વીટળાવું. બેટુડે બાપના, બેટુડે બાપના મોઢાનો ભાળ્યા એવા, બેટુડે બાપના મોઢાનો ભાળ્યા એના કુમળા હાથેથી ખોવાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકુરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકુરજી નથી.